નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Gondal માર્કેટ યાર્ડમાં. આજે તારીખ 16 એપ્રિલ 2024ને મંગળવારના રોજ મિત્રો આજની ઘઉંની આવક વિશે વાત કરી તો હાલ આ વખતે પણ આવક સારી જ રહેલી છે. આપ જોઈ શકો છો 6 બ્લોક ભરાઈ ગયા છે. 8 નંબરના બ્લોકથી લઈને 3 નંબરના બ્લોક સુધી આ 6 બ્લોક ભરેલા છે. તેમજ ડૂમ પણ ભરાઈ ગયો છે. આપ જોઈ શકો છો આવી ઘણી બધી જગ્યાએ ઘઉં ઉતારવામાં આવેલા છે. આ તમામ ઘઉં આજે તમને નહીં દેખાડી શકું. હરાજીનું કામકાજ હવે થોડી જ વારમાં શરૂ થવાનું છે, તો હમણાં જાણી લે કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. તેમજ ખેડૂત મિત્રો વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.
86, 88, 90, 92, 94, 96, 98, 500, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 536, 536 મળશે.
536 રૂપિયા ટુકડા ઘઉં છે. 536 રૂપિયા ભાવ થયો.
84, 86, 88, 488, 481 માં અલ્પેશ. 6 નંબર 6
488 રૂપિયા અમેરિકન ટુકડી છે. 488 રૂપિયા ભાવ થયો.
40 રૂપિયા. અમારે 500 રૂપિયા. 500, 500, 500 માં અલ્પેશ.
500 રૂપિયા પૂરો ભાવ થયો છે. આ અમેરિકન ટુકડી છે. 500 રૂપિયા પૂરો ભાવ થયો.
80, 85,
સારો હરેશભાઈ.
4 85 જગા 4 1 હતા.
481 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ટુકડા છે. 481 રૂપિયા.
20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 5 5, 70, 75, 80, 85, 90, 95, 600, 5, 10, 15, 20, 25, 30, 35, 6, 6 ને 31 માં 20.
બીજી એગ્રી કરજો. કોણ હતું?
631 રૂપિયા ભાવ થયો. સુપર એક નંબર 496 ટુકડા છે. 631 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો ક્વોલિટી એક નંબર છે. 631 રૂપિયા.
500 કોણ છે ભાઈ? લખો લખો. 90, 90 રૂપિયા, 92, 92 રૂપિયા. 92 લખજે ભાઈ અલ્પેશ.
492 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે. 492 રૂપિયા ભાવ થયો.
450 રૂપિયા. આ 450 રૂપિયામાં લખજે ભાઈ ઉમેશજી.
450 રૂપિયા ભાવ થયો છે. મિલ ક્વોલિટી ઘઉં છે. મિલબર છે. 450 રૂપિયા ભાવ થયો.
રૂપિયા હે 92, 94, 96, 98, 500, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 16, 16, 18.
કેટલા થયા?
518 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, કૂતરા વાળા છે. 518 રૂપિયા ભાવ થયો.
5, 10, 15, 20, 25, 30, 35, આ બોલે 35.
531 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, એકદમ ચોખા છે, કૂતરો કાકડો ગાય છે નહીં. 531.
4, 84, 86, 88, 90, 92,
હલો, હારું સુપર. જોવા દો, જોવા દો.
92, 500, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 18માં લખજે, 18માં લખજે ભાઈ અલ્પેશ.
હલો સુપર.
518 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, 406 નું 518 રૂપિયા ભાવ થયો.
4 80 માં 10, 15, 20, 25, 30, 35, 40, 45, 5 ને 41 લખજે ભાઈ અલ્પેશ.
541 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, 541 રૂપિયા ભાવ થયો. 530 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, 530.
11 નંબર આમાં આવો, 11 11. 90 રૂપિયા,
હાલ સારું છે.
90 રૂપિયા, 92, 94, 500, 2, 10, 15, 20, આ 20 માં લખજે, આપે લખજે ભાઈ.
520 રૂપિયા ભાવ થયો છે. 406 નું ટુકડા છે, 520 રૂપિયા ભાવ થયો.
આ 9 કટા હે.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ પ્રમાણે હતા. મિત્રો, આજનું બજાર ભાવ વિશે વાત કરી તો હાલ ગઈકાલ જેવું જ આજે પણ બજાર ભાવ રહ્યું છે. બજાર ભાવમાં કોઈ પણ પ્રકારની તેજી મંદી જોવા મળેલી નથી. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે સવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.